નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર ઓહમનો નિયમ ભણી ગયેલા છીએ. હવે આજે આપણે આગળનો પ્રશ્ન જોઈએ એ પહેલાં ઓહમના નિયમનું સહેજ એક રિવિઝન કરી લઈએ છીએ. તો ઓહમનો નિયમ શું હતો? તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ સુવાહકમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય છે એવું આપણે જોયેલું હતું. તો આના પરથી ચલન દૂર કરીએ તો અચળાંક મૂકવો પડે V is equal to R I, જ્યાં આરને શું કહેવાય? તો વાહકનો અવરોધ કહેવાય. અને આ વાહકના અવરોધનો એકમ ઓહમ થાય અથવા તો એની સંજ્ઞા છે આ રીતના, બરોબર? એટલે આપણે સંજ્ઞા પ્રમાણે પણ લખી શકીએ છીએ. ચલો, અહીંયા આ એક બાબત ધ્યાન રાખવા જેવી છે, એમસીક્યુમાં ક્યાંક પૂછાઈ શકે છે કે અવરોધ આરનો આધાર શેના ઉપર છે? તો આપણે જે સુવાહક ટુકડો લીધેલો હતો એ સુવાહક ટુકડાના પરિમાણ પર. હવે એ સુવાહક ટુકડો કયા દ્રવ્યનો બનેલો છે? લોખંડનો બનેલો છે, તાંબાનો બનેલો છે, એટલે દ્રવ્યની જાત પર પણ અવરોધ આરનો આધાર રહેલો છે. એના પછી કે આપણે એ ટુકડાને કેટલા ટેમ્પરેચર પર મૂકેલો છે એ તાપમાન પણ પર આ અવરોધ આરનો આધાર રહેલો છે. એટલે યાદ રાખજો કે અવરોધ આરનો આધાર વાહકના પરિમાણ પર, દ્રવ્યની એના દ્રવ્યની જાત પર અને તાપમાન પર રહેલો છે. અને એનું પરિમાણિક સૂત્ર આપણે જોયેલું છે કે M one L two T minus three અને એ માઇનસ ટુ થવાનું છે. હવે આજનો પ્રશ્ન આજે આપણે જોવો છે કે આ અવરોધ, આપણે એવું અહીંયા કીધું કે અવરોધ આરનો આધાર એ વાહકના પરિમાણ પર છે, તો પરિમાણ પર કઈ રીતના આધારિત છે એ આપણે જોવાનું છે કે પરિમાણ પર આધાર સમજાવો એવો પ્રશ્ન છે. ચલો, અહીંયા હું આકૃતિમાં એક સુવાહક ટુકડો બતાવું છું જેની લંબાઈ એલ જેટલી છે. આ સુવાહક ટુકડાની લંબાઈ એલ જેટલી છે. આ સુવાહક ટુકડાને બાહ્ય વી વોલ્ટની બેટરી સાથે આપણે જોડીએ છીએ. વોટ વી વોલ્ટની બેટરી છે, તો આપણે જાણીએ છીએ કે અહીંયા પ્રવાહનું વહન થાય અને આના ઉપર આપણે ઓહમનો નિયમ લાગુ પાડી શકીએ છીએ. ઓહમના નિયમ મુજબ અહીંયા શું થાય? V is equal to I R થવાનું છે. અહીંયા આપણે ઓહમનો નિયમ લાગુ પાડી શકીએ છીએ, જ્યાં આર શું છે? આર વાહકનો અવરોધ છે. આરને આપણે શું કહી શકીએ છીએ? અવરોધ કહી શકીએ છીએ. હવે આપણો પ્રશ્ન છે એ પ્રમાણે જો આપણે સમજવું હોય કે પરિમાણ પર કઈ રીતના આધારિત છે, તો એના માટે અહીંયા હું શું કરું છું, ધ્યાન રાખજો કે આ જે એલ લંબાઈનો વાહક હતો એના જેવો ને જેવો બીજો એક એલ લંબાઈનો વાહક આપણે એના પાછળ જોડીએ છીએ. મતલબ બંનેના આ રીતના લાઈનમાં એલ લંબાઈના એના જેવો ને જેવો બીજો એક વાહક લઈને બંનેને એકબીજા સાથે જોડીએ છીએ, આ રીતના ધ્યાન રાખજો. અને આ બંનેને પણ આપણે બાહ્ય વી વોલ્ટની બેટરી સાથે જોડાણ આપીએ છીએ.
બાહ્ય વી વોલ્ટની બેટરી સાથે જોડાણ આપતા અહીંયા શું થાય છે? તો અહીંયા આ બંને વાહકમાંથી પ્રવાહનું વહન થાય. આઈ જેટલો પ્રવાહ અહીંયાથી પણ વહન પામે, આઈ જેટલો પ્રવાહ અહીંયાથી પણ વહન પામે. ધનથી ઋણ તરફ વિદ્યુત પ્રવાહનું વહન થાય છે એવું આપણે જાણીએ છીએ. પરંતુ અહીંયા શું થાય કે અહીંયા આ છેડા સાથે આ વાહક જોડેલો હોવાથી આને પણ વી જેટલો સ્થિતિમાન મળે, આને પણ વી જેટલો સ્થિતિમાન મળે. બંનેના વિદ્યુત સ્થિતિમાન કેવા હોય? અલગ અલગ હોય. તો અહીંયા શું થાય? બંને વાહકનો કુલ વિદ્યુત સ્થિતિમાન અથવા વોલ્ટેજ પણ લખી શકીએ. સ્થિતિમાન શું થવાનું છે? તો વી પ્લસ વી એટલે કે ટુ વી થવાનું છે. શું થવાનું છે? ટુ વી થવાનું છે. પહેલા એક જ વાહક હતો ત્યારે અવરોધ આર હતો. હવે બે વાહક થયા તો અવરોધ પણ બદલાવાનો છે. જો અવરોધ આરમાંથી પહેલા આર હતો અને હવે are dash થતો હોય તો હવે are dash થતો હોય તો હવે અહીંયા આપણે ઓહમનો નિયમ લગાવવો છે. ઓહમના નિયમ મુજબ, ઓહમનો નિયમ શું છે? V is equal to I R અનુસાર હવે અહીંયા વી બરાબર શું લેવું પડે? આપણે ટુ વી લેવા પડે અને આર બરાબર આપણે અહીંયા શું લઈશું? Are dash લઈશું. આર બરાબર શું લઈશું આપણે અહીંયા? Are dash લઈશું, ધ્યાન રાખજો. હવે અહીંયા શું કરીએ છીએ? આ આર ડેશને આપણે કર્તા બનાવીએ છીએ તો are dash બરાબર શું થવાનું છે? તો ટુ વીના છેદમાં આઈ, ટુ વીના છેદમાં આઈ. અને તમે આના ઉપરથી જોઈ શકો છો કે વીના છેદમાં આઈ બરાબર શું થાય? તો આર થાય. વીના છેદમાં આઈ બરાબર આપણે શું લખી શકીએ? આર લખી શકીએ. તો અહીંયા શું લખાય? Are dash બરાબર ટુ આર થાય. તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ. તમે નોટ ડાઉન કરી લીધું હશે તો અહીંયા આ બાબત હું અહીંયા ફરી જ નોટ ડાઉન કરું છું. તો શું છે અહીંયા? તો આપણે ઓહમનો નિયમ અહીંયા લાગુ પાડવા માગીએ છીએ. તો ઓહમના નિયમ અનુસાર તો ઓહમના નિયમ અનુસાર શું છે? V is equal to I R છે. પણ વી બરાબર અહીંયા શું લેવું પડે આપણે? વી પ્લસ વી એટલે ટોટલ વિદ્યુત સ્થિતિમાન અહીંયા કેટલો છે? ટુ વી જેટલો છે. આઈ અને જો સ્થિતિમાન ટુ વી થાય તો અવરોધ આરમાંથી બદલાઈને કેટલો થઈ જાય છે? Are dash થઈ જાય છે. હવે આપણે આર ડેશને કર્તા બનાવવા માંગીએ છીએ તો are dash બરાબર શું થાય? તો ટુ વી અપોન આઈ થાય. અને આપણે ઓહમના નિયમ અનુસાર V is equal to I R અનુસાર આર બરાબર શું થાય? વી અપોન આઈ થવાનું છે. તો આર બરાબર અહીંયા આપણે લખીશું વી અપોન આઈ.
એટલે are dash બરાબર શું થયું? ટુ આર થયું. એટલે આનો મતલબ શું થયો કે જો લંબાઈ આપણે અહીંયા ડબલ કરી, અહીંયા લખું છું, જો વાહકની લંબાઈને બમણી કરવામાં આવે, લંબાઈ બમણી કરતા અવરોધ આર પણ કેવો થાય છે? પહેલા સિંગલ સુવાહક હતો ત્યારે અવરોધ આર એક જ હતો, પણ અહીંયા ડબલ સુવાહક લઈ લીધા આપણે એના જેવા ને જેવા, તો અવરોધ પણ કેવો થઈ ગયો? ડબલ થઈ ગયો. એટલે અવરોધ આર પણ કેવો થાય છે? બમણો થાય છે. એટલે that means આના ઉપરથી તમે શું લખી શકો કે આ અવરોધ આર એ લંબાઈના સમપ્રમાણમાં હોય છે. આમ અવરોધ આર વધતા લંબાઈ અથવા લંબાઈ વધતા અવરોધ આર પણ વધે છે, એટલે કે આર એ લંબાઈના સમપ્રમાણમાં હોય છે. આપણે એવું તારણ લખી શકીએ છીએ. ધ્યાન રાખજો, ખૂબ જ અગત્યની બાબત છે. હવે આપણે જેમ આ લંબાઈ પર આધાર જોયો કે લંબાઈ બદલાય એમ અવરોધ બદલાય છે, એમ આપણે હવે આડછેદ પર આધાર જોવા જઈ રહ્યા છીએ. આડછેદ પર આધાર. આ શું હતું અહીંયા? આ પહેલા આપણે લંબાઈ પર આધાર જોયો. અહીંયા લંબાઈ પર આ અવરોધ કઈ રીતનો આધાર રાખે છે એ જોયું. હવે શું કરીએ છીએ, જે શરૂઆતમાં આપણા જોડે એલ લંબાઈનો વાહક હતો અને એના આડછેદનું ક્ષેત્રફળ જો આપણે એ કહી દઈએ, તો હવે જે પહેલા એ જેટલું આડછેદનું ક્ષેત્રફળ હતું એ આપણે અડધું કરી દઈએ છીએ. એટલે આડછેદનું ક્ષેત્રફળ હવે આ આ પણ એ બાય ટુ છે અને આ પણ કેટલું છે? એ બાય ટુ આડછેદનું ક્ષેત્રફળ છે. હવે આપણે શું કરીએ છીએ, આને બાહ્ય બેટરી વડે જોડી દઈએ છીએ. બાહ્ય વી વોટની બેટરી સાથે જોડાણ કરી દઈએ છીએ. આ ધન અને આ ઋણ. હવે શું થાય તો પ્રવાહ અહીંયાથી નીકળે, ધનમાંથી નીકળીને અહીંયા પહોંચ્યો. એટલે હવે પ્રવાહને વહન પામવા માટે બે માર્ગ મળવાના છે. આ હું ભૂસી દઉં છું. પ્રવાહને વહન કરવા માટે બે માર્ગ મળવાના છે. અડધો પ્રવાહ ઉપર જશે, અડધો પ્રવાહ નીચે જશે. એટલે એવું કહી શકાય કે આઈ બાય ટુ જેટલો પ્રવાહ આ તરફ જાય અને આઈ બાય ટુ જેટલો પ્રવાહ અહીંયા જાય, ફરીને ફરી પાછો આઈ જેટલો પ્રવાહ, આઈ જેટલો નીકળ્યો હતો અને આઈ જેટલો પાછો આવવાનો છે. એટલે હવે અહીંયા શું થાય, પ્રવાહ પહેલા અહીંયા એક જ માર્ગ હતો એટલે આઈ રહેતો હતો. હવે અહીંયા માર્ગ બે થઈ ગયા એટલે પ્રવાહ આઈ બાય ટુ થવાનો છે. ધ્યાન રાખજો, અહીં ક્ષેત્રફળ એમાંથી કેટલું કર્યું? એ બાય ટુ કરતા પ્રવાહ આઈમાંથી કેટલો થાય? આઈ બાય ટુ થાય, તથા અવરોધ are dash થતો હોય તો અવરોધ પણ બદલાતો હોય ને બદલાઈને કેટલો થતો હોય? Are dash જેટલો થતો હોય તો તો ઓહમના નિયમ અનુસાર ઓહમના નિયમ મુજબ ઓહમનો નિયમ શું છે? તો V is equal to I R છે. ઓહમનો નિયમ શું છે? V is equal to I R. તો અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બંનેને સરખો જ મળવાનો છે, એટલે અહીંયા વી જ રહેવાનું છે. પણ પ્રવાહ અહીંયા કેવો થઈ ગયો? અડધો, એટલે કે આઈ બાય ટુ થયો, ત્યારે અવરોધ કેટલો થાય? Are dash જેટલો થવાનો છે. તમે આટલું નોટ ડાઉન કરી લો, હું આ સાઈડનું રફ કરીને તમને આગળ સમજાવું છું. હવે આપણે આર ડેશને કર્તા બનાવવા માંગીએ છીએ, તો are dash બરાબર શું થાય? તો ટુ વી અપોન આઈ થાય. અને આપણે જાણીએ છીએ કે વી અપોન આઈ બરાબર શું થાય? તો વી અપોન આઈ બરાબર તો આર થવાનું છે, જૂનો અવરોધ એટલે ટુ આર થાય. એટલે અહીંયા પણ શું થયું? અહીંયા આપણે આડછેદ પહેલા એ હતું, આડછેદ અડધું કરતા અવરોધ બમણો થાય છે. અહીં આડછેદ અડધું કરતા ઘટાડતા અવરોધ બમણો થાય છે. અવરોધ કેવો થાય છે? બમણો થાય છે. અહીંયા શું હતું? લંબાઈ વધારીએ એમ અવરોધ વધતું હતું, એટલે સમપ્રમાણમાં કહેવાતું હતું. જ્યારે અહીંયા અવરોધને સોરી આડછેદ અડધું કર્યો તો પણ અવરોધ વધે છે, એટલે એક ઘટાડ્યું છતાંય બીજું વધતું હોય એટલે એને આપણે વ્યસ્ત પ્રમાણ કહી શકીએ. તેથી અવરોધ આર એ આડછેદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે આર ચલે છે વન અપોન એ, આર ચલે છે વન અપોન એ લખી શકીએ છીએ. આપણને અહીંયા આ સમીકરણ નંબર એક અને સમીકરણ બે ખૂબ જ અગત્યના સંબંધો મળેલા છે, જે આપણે અવરોધ આરના આધારે લખી શકીએ છીએ. અહીંયા આપણે બે અગત્યના સમીકરણ મેળવેલા છે કે આર ચલે છે એલ અને આર ચલે છે વન અપોન એ. તો બંનેને આપણે ભેગા કરીએ તો ધેરફોર આર એક ચલે છે એલ અપોન એ, આર ચલે છે એલ અપોન એ. હવે ચલન દૂર કરીએ તો આપણે અચળાંક મૂકવું પડે અને અચળાંકને કહીશું રો એલ અપોન એ. જ્યાં રોને આપણે કહીશું, ખૂબ જ અગત્યનું સમીકરણ આપણને મળ્યું, જ્યાં રોને કહીશું આ જે વાહક હતો એ વાહકની અવરોધકતા. શું કહીશું આપણે એને? વાહકની અવરોધકતા. અવરોધકતાને આપણે રો વડે દર્શાવીશું. હવે આ રોનો આપણે એકમ જોઈતું હોય તો રોનો એકમ થાય, આપણે અહીંયા લખી શકીએ છીએ, રોને કર્તા બનાવીએ તો R into A upon L. તો આરનો એકમ થાય ઓહમ, આનો થાય મીટર સ્ક્વેર, એલનો થાય મીટર, તો મીટર મીટર કેન્સલ આઉટ થાય. તેથી રોનો એકમ માટે રોનો એકમ આપણે લખી શકીએ છીએ Ohm into metre. યાદ રાખજો, ખૂબ જ અગત્યનું ટર્મ છે, દાખલા ગણવા માટે આ અગત્યનું સૂત્ર છે. આર is equal to અવરોધ R is equal to rho L upon A, જ્યાં રો શું છે? વાહકની અવરોધકતા છે. હવે બીજા સમીકરણ આપણે અહીંયા સાબિત કરીશું કે ઓહમનો નિયમ આપણે ભણ્યા. ઓહમનો નિયમ શું છે? V is equal to I R છે. તો અહીંયા આરની જગ્યાએ લખીએ છીએ આપણે રો એલ અપોન એ. તો આ બીજું એક સમીકરણ આપણને મળ્યું કે V is equal to I rho L upon A, બરોબર છે? હવે આની અંદર આ આઈ અપોન એ બરાબર શું કહેવાય તો એ જોઈએ. અહીં આઈ અપોન એ બરાબર કહેવાય જે, જેને આપણે કહીશું પ્રવાહ ઘનતા. યાદ રાખીશું આ સમીકરણ. એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત પ્રવાહ, એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહ ને કહેવાય પ્રવાહ ઘનતા જે, યાદ રાખજો. તો આઈ અપોન એ બરાબર જે લખાય, માટે આ સમીકરણને ફરી લખી શકાય કે જે રો ઇન્ટુ એલ. તો આ પણ એક સમીકરણ અગત્યનું થવાનું છે, ધ્યાન રાખજો. જે રો ઇન્ટુ આ આઈ અપોન એ બરાબર આપણે લખી શકીએ જે, જેને કહેવાય પ્રવાહ ઘનતા. હવે આપણે બીજો એક સંબંધ જાણીએ છીએ, વિદ્યુત સ્થિતિમાન અથવા વોલ્ટેજ, વિદ્યુત સ્થિતિમાન લખું છું, વિદ્યુત સ્થિતિમાન વી અને વિદ્યુત ક્ષેત્ર ઈ વચ્ચેનો સંબંધ. વી બરાબર ઈ ઇન્ટુ ડી પરથી આપણે અંતર ઈ ઇન્ટુ એલ લખીએ છીએ. તો આની ડાબી બાજુમાં પણ વી છે, આની ડાબી બાજુ પણ વી છે, તો બંનેને આપણે સરખાઈ દઈએ તો શું થાય? તો આમ અહીંયા લખી શકાય કે ઈ ઇન્ટુ એલ બરાબર rho J into L, J rho into L, જે લખવાય જે રો ઇન્ટુ એલ. તો બે બાજુથી એલ એલ કટ થઈ જાય, તો બીજું એક સમીકરણ મળે ઈ બરાબર જે ઇન્ટુ રો અથવા તો રો જે. આને યાદ રાખવાની એક ટ્રીક છે, એવરી ડે બરાબર રોજ જે. એવરી ડેનો એવરી ડેનો ઈ અને રોજ જે, એવરી ડેને ગુજરાતીમાં આપણે કહીએ છીએ રોજ જે, તો એવરી ડે બરાબર રોજ જે લખી શકીએ. હજુ એક સમીકરણ સાબિત કરીએ તો ઈ અપોન રો બરાબર જે, જ્યાં આ વન અપોન રોને કહેવાય સિગ્મા. આ અવરોધકતાનો વ્યસ્ત છે જેને કહીશું વાહકતા. યાદ રાખજો, અવરોધકતાના વ્યસ્તને કહેવાય વાહકતા, જેને દર્શાવાય સિગ્મા વડે. માટે આ સમીકરણ લખી શકાય J is equal to one upon rho એટલે સિગ્મા, એટલે જે બરાબર ઈ ઇન્ટુ સિગ્મા અથવા સિગ્મા ઈ. અહીંયા મેં જે બોક્સ કરેલા છે એ બધા જ સમીકરણો દાખલા ગણવા માટે ખૂબ જ અગત્યના છે. તમને એમસીક્યુ ગણવા માટે બોર્ડ જે ડબલ ઈ ગુજકેટ નીટની અંદર કામ આવી શકે છે.
તો આ લેક્ચર આપણે અહીંયા પૂરું કરીએ છીએ. આશા રાખું છું કે તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હશે. જો તમને વિડીયો લેક્ચર પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you.